ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમા ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ છવ્વીસમી ઓગસ્ટના રોજ નારાયણી હાઇટ્સ, અમદાવાદ ખાતે યોજાયો. આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો. આ આયોજન વિશે આયોજક હેતલ ઠક્કરે જણાવ્યું હતું કે ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો હેતુ એવા લોકોને સન્માનિત કરવાનો છે જે નફાની સાથે સાથે ઉદ્દેશપૂર્ણ કાર્યમાં શ્રેષ્ઠતા તરફ આગળ પ્રયાણ કરે છે. આવા પુરસ્કારો અન્ય ઉદ્યોગોને પણ ગુણવત્તા જાળવવાની પ્રેરણા આપે છે. આ ઉપરાંત આયોજક અરવિંદ વેગડાએ ઉમેર્યું હતું કે કાર્યક્રમના અંતે નેટવર્કિંગ ડિનર રાખવામાં આવ્યું હતું, જેનો ઉદ્યોગ જગત અને મીડિયા પર સુંદર પ્રતિભાવ પડ્યો. ક્વોલિટી માર્ક એવોર્ડ્સ એવા સંસ્થાઓ માટે વિશ્વસનીયતા અને માન્યતાનું પ્રતીક બની રહ્યું છે જેઓ સતત નવીનતા અને ગુણવત્તાનું નેતૃત્વ કરે છે.
આજની જ વાત કરું તો એમ્યુનેશન ફેક્ટરી જે ખડકીમાં છે, જે આપણા દેશ માટે, ડિફેન્સ મિનિસ્ટ્રી માટે દારૂગોળો અને ડિફેન્સની બધી વસ્તુઓ બનાવે છે, એ એમ્યુનેશન ફેક્ટરી છે. એની સાથે સાથે પતંગ હોટલ છે, રેમન્ડ લિમિટેડ છે, દીનદયાલ પોર્ટ છે. એવા અલગ અલગ કેટેગરીમાં દીન દીનદયાલ પોર્ટ છે, મેરીટાઈમની અંદર આવેલું છે, કે જ્યારે એમ્યુનેશન ફેક્ટરી છે, ડિફેન્સની સામગ્રીઓ બનાવે છે. અને રેમન્ડની વાત કરું તો કાપડ બનાવે છે. એન્જિનિયરિંગ એની અંદર છે, સોલર છે, આમાં ગ્રીન એનર્જીની વાત છે. એટલે અલગ અલગ પ્રકારની બધી જ ઇન્ડસ્ટ્રીઝ અમે સાચવી લીધેલી છે.
Okay, thank you.
Okay, ready.
જી, મારું નામ મયુર વાકાણી છે અને અમારી જે સંસ્થા છે એનું નામ અ, અમિત ફાઇબર ડેકોર છે.
આજે જે તમે અહીંયા આવ્યા છો ફેશન, શું કહેશો?
જી, ખાસ મારે તો thanks કહેવાનું છે ક્વોલિટી માર્ક એવોર્ડને કે અ, જે આવી રીતે સરસ મજાની સંસ્થાઓ, જે સારી સારી સંસ્થાઓ છે એને અ, જેને કહેવાય કે માત્ર વેપાર સમાજમાંથી નહીં પણ સમગ્ર જે કહેવાય કે એક સમાજમાંથી એવી સારી સંસ્થાઓને ગોતી શોધી અને એને અ, આવી રીતે બિરદાવે છે, બહુ સારી વાત કહેવાય, કારણ કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી મહદઅંશે અ, એવી જ સંસ્થાઓને અ, બિરદાવવામાં આવતી હોય કે જે માત્ર ને માત્ર ટર્ન ઓવર્સને લઈને કે માત્ર અ, વેપારના ક્રાઇટેરિયા એના ખૂબ ઊંચા હોય એવા પ્રકારના. પરંતુ ક્વોલિટી માર્કની હું આ માર્કને અ, બહુ જ સારી રીતે બિરદાવું છું કે એમણે ઘણા બધા ધોરણો સેટ કર્યા છે બિરદાવવા માટેના. હું આ એક વસ્તુને બિરદાવવા જેવું કહી રહ્યો છું કે માત્ર અ, વ્યાપાર અને આર્થિક બાબતોથી દરેક સંસ્થાઓને મૂલવવી ન જોઈએ, કારણ કે બીજા ઘણા બધા પરિમાણો છે અ, જેને લઈને બધી સંસ્થાઓને મૂલવવી જોઈએ. તો જ્યારે હું વાત કરું કે અમારી સંસ્થાનું નામ અમિત ફાઈબર ડેકોર છે, અ, આ જે સંસ્થા છે એ શિલ્પ સાથે સંકળાયેલી છે અને અ, શિલ્પ એટલે કે કળા એ પણ સમાજનું એક દર્પણ છે. જ્યારે એક અ, કલાકાર પોતે કોઈ પણ સર્જન કરતો હોય છે તો એની અંદર સમાજનું પ્રતિબિંબ હોય છે. માત્ર એમાં વેપારનો હેતુ નથી હોતો, પરંતુ એક સંસ્થા છે, એની સાથે ઘણા લોકો સંકળાયેલા છે, ઘણા રોજગાર સંકળાયેલા છે અને છતાં પણ એક કળાનું ઉચ્ચતમ ધોરણ પ્રાપ્ત થતું હોય છે. જ્યારે આવી અમારી એક સંસ્થા અમિત ફાઈબર ડેકોરને ક્વોલિટી માર્ક એવોર્ડમાં હેતલભાઈ દ્વારા સ્વીકારવામાં આવી છે અને બિરદાવવાનું આજે નક્કી થયું છે, ત્યારે હું ખરેખર એમનો ઋણી છું, કારણ કે અમારી જે સંસ્થા છે એ આર્ટ સાથે સંકળાયેલી છે, શિલ્પ સાથે સંકળાયેલી છે અને એમાં પણ ખાસ કરીને એવા પ્રકારની કળા જે બહુ સામાન્ય નથી, ખાસ કરીને પ્રકૃતિ સાથે સંકળાયેલી કળા છે કે નેચર સાથે સંકળાયેલી કળા છે, જેમાં વાઇલ્ડ લાઈફને લઈને ઘણા બધા સારા કામ કરવામાં આવે છે. એક કામની વાત કરું તો ધારી આંબરડી ખાતે એક સરસ મજાનું શિલ્પ અમારી સંસ્થા દ્વારા બનાવવામાં આવ્યું, એશિયાટિક લાયન પ્રાઇડનું શિલ્પ બનાવવામાં આવ્યું, જે વિશ્વનું સૌથી મોટું એશિયાટિક લાયન પ્રાઇડનું સ્કલ્પચર હતું. એ વર્લ્ડ રેકોર્ડમાં પણ એને સ્થાન મળ્યું. આવી ઘણી બધી બાબતો અમારી સંસ્થાની છે. જાણે અમારી સંસ્થાએ આર્ટની સાથે સાથે અવેરનેસનું પણ કામ કર્યું છે. કુદરતની લોકો નજીક આવે, પ્રકૃતિની નજીક આવે, વન્યજીવોની નજીક આવે અને માત્ર અમારી સંસ્થા જેને કહેવાય કે ઇકોનોમિક ફોરમ કરતાં વધારે એક સમાજને કશુંક આપવાની વાત સાથે જોડાયેલી છે. જ્યારે આવી સંસ્થાને આટલા બધા વીણાય જે બધા મોતી હતા એમાંથી એક અમને પસંદ કરવામાં આવ્યા અને આજે સંસ્થાનું સન્માન કરવામાં આવી રહ્યું છે, એ બદલ ખરેખર હું હેતલભાઈનો ખૂબ ખૂબ આભારી છું. અને આ એક બહુ મોટી લેગસી છે ક્વોલિટી માર્ક એવોર્ડ્સ, અને એમાં અમારી સંસ્થા અમિત ફાઈબર ડેકોરને પસંદ કરવામાં આવી એ બદલ ખરેખર હું એમનો ઋણી છું. Thank you very much.
છે તમે અમદાવાદમાં આવ્યો છો, શું કહો છો સર ગુજરાતી દર્શકોને?
નીચે રાખો મહેન્દ્રભાઈ. Sir, look, camera look.
અ, અમદાવાદ તો મારું અ, કર્મભૂમિ કહેવાય. અમદાવાદ અને આખું ગુજરાત આમ તો. અમદાવાદ, બરોડા, સુરત, ખાસ કરીને અમદાવાદ. નાટકોથી જોડાયેલો છું, સંકળાયેલો છું. શરૂઆત મારી ત્યાંથી થઈ નાટકોથી. નાટક જગતથી ખૂબ ઘણું બધું શીખવા મળ્યું અને બસ અહીંયા આજે અમદાવાદ આવ્યો છું. સરે ઇન્વાઇટ કર્યા ક્વોલિટી માર્ક અવોર્ડમાં અને બધા વિનર્સને અભિનંદન આપવા અને એ લોકોનું સન્માન કરવા અમે અહીંયા મોજૂદ થયા છે. સારું લાગી રહ્યું છે. I am very happy to be here. Ahmedabad is actually one of my favourite cities.
Yes.
એટલે
Okay.
Thank you sir.
Thank you.